अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे।
એમ કહેવાય કે આવી રીતે કંઈક ડીંગો આવેલી છે અને જોઈ શકો છો આવી રીતના પાણી પણ ભરેલા છે કોરમાં, અને પાણીની નીર આવે એટલે આપણને એમ થાય કે નાવા પડી જાવ. આવી રીતનું છે બધું. જો આવી રીતના કંઈક પક્ષીઓ, એમ કહેવાય કે બગલા, અમારા ગામમાં બગલા કહે છે. તમારા ગામમાં શું કહેતા હોય કોમેન્ટ કરી દેજો જરા. આ જો આવી રીતના કંઈક પક્ષીઓ પણ બેહેલા જોવા મળે છે અને પાણી ભરેલા હોય ત્યારે જ ત્યાં પક્ષી બેહે, બાકી બધા આમ ચરવા વ્યા જાય. અને એમ કહેવાય કે રસ્તામાં દાના દાદાની દેરી આવેલી છે. આવી રીતની કંઈક દાના દાદાની દેરી આવેલી છે. તો મિત્રો, અમારા બ્લોગમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. આવી રીતના જો પાણા છે અને આ સામે દેખાય છે નાળું છે અને સામે પુલ પણ છે, એ પણ તમને દેખાડો આ બ્લોગમાં. અને એમ કહેવાય કે આ રસ્તામાં પાણી આવતું હતું અને બાવળિયાના નીચેલું વટવું પડ્યું અમારે. જોઈ શકો છો આવી રીતનું કંઈક નાળું છે અને ડેમ પણ તમને આગળ દેખાડું. જો આવી રીતનો કંઈક ડેમ છે અને ઓલી બાજુ ડેમના ઓલી બાજુ પાણી છે ભરેલું.
એમ કહેવાય કે રસ્તામાં એક નાળું.
એમ કહેવાય કે સામે ભવાની માતાનું મંદિર પણ છે અને જો તમને આગળ દેખાડું અને આ
અને સામે દેખાય છે.
જોઈ શકો છો આ સામે દેખાય છે એ ભવાની માતાનું મંદિર છે. જો અને ઝૂમમાં કરીને જોવો તો એટલું
આ ભવાની માનું મંદિર છે.
જો મિત્રો, તો આ મારું મઠ છે, જોઈ શકો છો આવી રીતનું મારું મઠ છે. આ ચામુંડાનું મઠ છે.